દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Banas crime twenty four news Gujarati channel. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. ડીસા લાટી બજારમાં આવેલ રામેશ્વર મહાદેવના મંદિરે પવિત્ર શ્રાવણ માસના છેલ્લા દિવસે હવન યજ્ઞ સાથે મહાપ્રસાદનું આયોજન કરાયું. પવિત્ર શ્રાવણ માસમાં એક મહિનો શિવ ભક્તો શિવ ભગવાનની પૂજા અર્ચના કરી ઉપવાસ સાથે શિવ ભક્તિમાં લીન થાય છે. મહાદેવના ભક્તો માટે ખૂબ જ મહત્વનો એવો શ્રાવણ માસ આજે પૂર્ણ થઈ રહ્યો છે. પવિત્ર શ્રાવણ માસનો છેલ્લો દિવસે રાજ્યના શિવ મંદિરોમાં ભક્તિનો માહોલ જોવા મળી રહ્યો છે. મંદિરમાં ભક્તો બીલીપત્ર, જળ અને દૂધનો અભિષેક કરી રહ્યા છે. ગુજરાતભરમાં શિવ મંદિરોમાં શ્રાવણનો છેલ્લો દિવસ એટલે પવિત્ર શ્રાવણ માસની અમાવાસ હોવાને કારણે ભક્તો દર્શન માટે પહોંચતા રહ્યા છે. તો મંદિરમાં દર્શન કરવાને લઈને પણ શિવ ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે પણ શ્રી લાડ લોહાણા થરી સિંધી સમાજ ડીસા દ્વારા શ્રી રામેશ્વર મહાદેવ મંદિર લાઠી બજાર ખાતે હવન યજ્ઞ સાથે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું. ઓગણીસો ચોર્યાસીથી શ્રાવણ માસના અંતિમ દિવસે અમાવસના રોજ ભોજન પ્રસાદનું આયોજન કરવામાં આવે છે, જેમાં ડીસા તેમજ આજુબાજુ વિસ્તારના રહીશોએ આ ભગવાન ભોળાનાથની પ્રસાદનો લાભ લઈ ધન્યતા અનુભવે છે. શ્રી રામેશ્વર મહાદેવના મંદિરે અંદાજે છ હજારથી સાત હજાર જેટલા શિવ ભક્તોએ મહાપ્રસાદનો લાભ લીધો હતો અને ભગવાન શ્રી રામેશ્વર મહાદેવના મંદિરમાં હવન યજ્ઞમાં આહુતિ આપી હર હર મહાદેવ અને ઓમ નમઃ શિવાયના નાદથી સમગ્ર વિસ્તાર ગુંજી ઉઠ્યા હતા. જ્યારે આજે શ્રાવણ વદ અમાસના દિવસે યોજાયેલ હવન યજ્ઞ મહાપ્રસાદના આયોજનમાં લાડ લોહાણા થરી સિંધી સમાજ ડીસાના પ્રમુખ સહિત હોદ્દેદારો, સ્વયંસેવકો ખડે પગે તૈનાત રહી સેવાઓ પૂરી પાડી હતી. Bureau report Haresh Thakkar, Deesa, Banas.
ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. અ, મયુરકુમાર મહેશવીર માધવાણી, લાડ લુહાણા થરી સિંધી સમાજ મંત્રી. અહીંયા આજે શ્રાવણ માસના અંતિમ દિવસે શ્રી લાડ લુહાણા થરી સિંધી સમાજ દ્વારા રામેશ્વર મહાદેવ મંદિર લાઠી બજાર જોડે ઓગણીસો ને ચોર્યાસીથી આ ભોજન પ્રસાદનું આયોજન અહીંયા અમે કરીએ છીએ અને ડીસા નગરની આજુબાજુની તમામ ધર્મપ્રેમી જનતા અહીંયા પ્રસાદનો લાવો લે છે.
આ મંદિરને કેટલો ટાઈમથી બનાવ્યું?
ઓગણીસો ચોર્યાસીથી આ મંદિર અહીંયા કાર્યરત છે.
કાર્યરત છે.